તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો તમને આજ લાગતું હોય છે કે અમારા ઘરે નથી, આજે અમે આવી ગયા અમારા પિયર. અમારા ભૂમિબેન શું બેઠા બેઠા રાવણા ખાય ને અમારા બધા રેડી થઈ ગયા.
કઈ બાજુ જવું એ નથી બોલવું કઈ તારે?
રેડી એ તમે બોલશો ને હવે. જે આપણા શ્યામ, કાજલ ભાભી, શાંતિ, ધ્રુવ, રુદ્ર, અમાર પિયુ ઢીંગલું, જે અમારે જે અમારા પપ્પા માં બેઠા એ નથી આવતા, વનિતા એવી બધા આવવાના. ચાલો બોલો હવે તમારે બોલવાનું.
હમ તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તમને જોયું એટલે બધાને ખબર તો હોય જ કઈ બાજુ જવાનું છે. તે આજ છે ને આપણે ઘરેથી વિડીયો ચાલુ નથી કર્યો.
હમ
દક્ષાને કહું સીધા આપણે તારા પિયર વૈયા જાય ને આપણે આખો વિડીયો છે ને એ મંડપ વિશે જ રાખીએ.
હમ હમ
એટલે જો અહીંયા અત્યારે અમે પહોંચ્યા ને પાંચેક વાગી ગયા હતા. પછી આ બધા રેડી થઈ ગયા એટલે હવે આપણે છ સાડા છ જેવું થયું તે હવે નીકળવાનું છે.
હમ
ચોપાટી હતો હમણાં, પણ અત્યારે આપણે પહોંચી નતા હઈ ગયા.
નતું પહોંચાણું
આજે અહીંયા નવાપરામાં છે, પોરબંદરમાં હમ છે અહીંયા નવાપરામાં, ત્યાં જાય તો હું દર્શન કરતા આવીએ.
છાયામાં. હમ હમ તો જો અમે પહોંચી ગયા અને અત્યારથી ફૂલ ટ્રાફિક છે અહીંયા, સાધન રાખવાની માંડ માંડ જગ્યા.
વાહન જો આપણો રિક્ષા અહીં પાર્ક કરી દીધી પાર્કિંગમાં.
હો, જો આપણે હાલીને જવાનું છે.
હવે અહીંથી આપણે હાલીને જવાનું છે.
જવાથી હોળી દેખાય. આ બચ્ચા પાર્ટી સીધા એમ કેવા માંડ્યા કે મારે ઓમાં બેહવું ને ઓમાં બેહવું. મેં કીધું પેલા દર્શન તો કરી લઈએ. ગાડી આવે આ બાજુ જો. તો જો પ્રિયલ શ્યામ પાસે છે ને હવે જ આપણે રામાપીરના દર્શન ના મંડપમાં પહોંચી ગયા. હવે આપણે દર્શન કરી લઈએ. હાલો હવે ભૂમિ, હાલો હવે નીકળી
મંડપની મોજ કરવા. હાલો.
તો જો મેં મંડપના અને બધા દર્શન કરી લીધા, પછી અંદર પોથી હતી ને અલગ ધણીના દર્શન કરી લીધા અને હવે છે ને બધા પ્રસાદી લેવા બેસી ગયા અમે.
હાલો પ્રસાદી લેવા,
હજી થોડુંક અંજવાળું છે પણ વહેલા બેસી ગયા, હવે અંદર અંદર થવું છે. જો અમે બધા બેસી ગયા.
હાલો પ્રસાદી લેવા. હાલો
જો અમાર પ્રિય લઈને બેઠી માસી પાસે. એ માસી પાસે શું ખાઈ? ગાંઠિયો ખાઈ,
ગુંદી ખાય છે, ગુંદી ગાંઠિયો ખાય થોડો.
તો જો રામાપીર નો પ્રસાદ, રામાપીર નો પ્રસાદ છે, અમે લેવા બેસી ગયા. બુંદી, ગાંઠિયા, દાળ, ચણાનું શાક ને એવું બધું છે. અને પ્રિયલ ને તો મજા આવી ગઈ. ને બીજા બધા જો આમાં બેઠા ઓલી બાજુ શાંતિ કાજલ ભાભી ને અમાર ભૂમિ આઈ આગળ પાછળ થોડા થોડા થઈ ગયા બધા. પછી જઈ લાઈનમાં બેસી ગયા બધા. તો હાલો બધા પ્રસાદી લેવા. પ્રિયલ ભરે બધાને કે હાલો મામ ખાવા.
હાલો પ્રસાદી લેવા.
આજે ઘરનું ઘરનું ખાવાનું નથી, આજે રામાપીર નો પ્રસાદ લેવાનું છે કે હાલો મામ ખાવા.
તો જો આઠ વાગવા આવ્યા ને આપણે મંડપના દર્શન કર્યા મસ્ત, અને પ્રસાદી એ લીધી રામદેવ પીરની. બહુ મસ્ત જાય એવી ને આયોજન બહુ મસ્ત કરેલું છે.
બહુ સરસ છે.
આપણે પ્રસાદી લેવા ગયા ને અહીંયા વ્યવસ્થિત રીતે બધાને પ્રસાદી આપતા હતા. પછી થાળી આપણે કમ્પ્લીટ બગાડ ન થાય નાના બાળકો એના માટે સૂચના આપતા હતા. આવું આયોજન હોય એટલે આવું બધું ધ્યાન રાખવાવાળા જે સ્વયંસેવક હોય ને એનું કામ આપણે વ્યવસ્થિત ગમ્યું કે એટલા માણસોને આયોજન કરવું ને ત્યાં સાચવવા એ જ એક મહત્વની વાત છે.
સૂચના. હમ બહુ ગમ્યું. અઘરું અઘરું છે.
ને કાલ સવારે જો મંડપનો ખડો છે, એટલે સાત વાગે એક મુહૂર્ત છે કાં દક્ષ?
સાત વાગ્યાનું છે એટલે
એટલે અત્યારે તો આપણે જો પ્રિયલ છે ને એ ઓલા પાસે રમે, એને પછી બધા ભેગી ભેગી ફેરવીએ ને તો એ રાડો રાડ થાય, એટલે એને અહીંયા શ્યામ પાસે મજા આવે તો અહીંયા રમે.
ત્યાં બધા બેઠા પોરો ખાવા. ત્યાં રમે.
અને અમે આવ્યા જાય મંડપ પાસે, પાછળ જો મંડપની લાઇટોને ચાલુ કરવાનું બધું કામ ચાલુ છે, તો હમણાં લાઇટો ચાલુ કરશે અને માણસોની આવક જેમ ટાઢું ધરે ને એમ માણસો આવતા જાય, એ ટ્રાફિક વધતી જાય.
જાય રે પાછા. હજી માણસો આવે જ છે, હજી ચાલુ જ છે. અરે બહુ બહુ સરસ આયોજન છે અને
આપણે અહીં આખી રાત નહીં નીકળે રહીએ, થોડીક વાર અહીં રહેવું પછી ઘરે વયા જાહું ને. આપણે તો અહીં શું છે કે ઘર નજીક જ છે, એટલે પાછા સવારે વહેલા આવી જાહું જ્યારે ખડો થવાનો ટાઈમ થાય ત્યારે.
બાજુ થોડુંક જ થાય.
ને એ ખડો થશે ને એ આખો તમને પાછું બતાવીશું.
તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. બહુ સરસ આયોજન છે અને લોકો
ગામડાના માણસો હોય ને એ અત્યારે આવક ચાલુ થઈ ગયા છે, તો એ લોકો અહીંયા રાત જ રોકાઈ જાય, પછી સવારે ખડો થઈ જાય, દર્શન કરીને પછી જાય પ્રસાદ લઈને.
હા એ તો રોકાય છે. હમ તોય ગામડાના લોકો છે, ઘણા બધા છે, આપણે જોયેલા છે અહીંના તો ઠીક, ગામડાના લોકો બહુ છે અહીંયા. તો જો પ્રિયલ ને સની આવે જઈએ બધાને.
અને પેલા ઓલો એક ચોપાટીએ થયો હતો ને હમણાં, એ મંડપે મને વાત મળી કે એક છે ને ડોક્ટર આખા મંડપનું આયોજન કર્યું હતું ને કહેતા હતા કે રામાપીર એને સપનામાં પરચો આપ્યો હતો, એટલે એને એમ થયું કે આયોજન કરીએ આપણે, એટલે અહીંયા મંડપનું આયોજન ચોપાટીએ કર્યું હતું.
હા, હમણાં જ છે તો આયોજન કર્યું. જવું જોઈએ.
પણ એ ચોપાટી આપણે જઈ નતા હૈગા, એટલે આ આ મંડપનું તમારે એમ હતું કે ના અહીં તો આપણે આવવું જ છે.
અહીંયા અહીંયા બધાયનો.
હું નાનો હતો ને ત્યારે ઝાઝા ટાઈમ થઈ ગયો, છાયામાં અહીંયા નવાપરામાં જ આશ્રમ છે બીજો એક, ત્યાં થયો હતો, તો ત્યાં અમે નાના નાના લાગતા, એટલે અમને ખાલી સાંભળે કે મંડપ કર્યો હતો અમે, પણ ખરેખર મંડપ શું છે ને એ આજે આપણે સમજણા થયા ને પછી જોઈએ ને ત્યારે ખબર પડે.
હમ હા, ન્યા થયો તો ન્યા પછી ખબર પડે. હું આવી હતી આપડા લગ્ન પેલા જે થયો તો ને ત્યાં, ત્યારે હું આવી હતી.
હમ અમારા બેયનો લગ્ન પછીનો આ પેલો મંડપ છે, અમે બે ભેગો કરીએ.
ત્યારે મેં પેલો પ્રિયલ નો પેલો મંડપ છે આગળ, એમાં કેતા હતા કે પ્રિયલ નો પેલો મંડપ છે, પેલા દર્શન કર્યા.
તો જો પ્રિયલ પછી હેને રડી રડીને પાછી બીજા ઓલામાં ઠેકડા મારવા બેઠી કે એમાં ઠેકડા મારવા જાવું, બીજી વાત ખોટી. જો એને મજા આવે છે. એ હાલો પ્રિયલ, હવે ઘરે જાવું. એ પ્રિયલ, એ જવાબ નથી દેતી. એ પ્રિયલ, ઘેર જાવું, ઘરે જાવું ને? એ હાલો ઘેર જાવું, હાલો હાલો હાલો.
જો અમારે બધા ડોકા ઊંચા કરી કરીને જોઈ કે કઈ વારો આવે આમાં.
ટ્રાફિક ફૂલ થઈ ગઈ.
વારો એવાનો કે આમ દસ વાગ્યાના નીકળ્યા હતા મંડપમાંથી. આમ જો ટ્રાફિક, આ અમારી પાછળ ને આ બાજુ અમારી આગળ.
ટ્રાફિક થઈ ઓછી.
અમે અડધી કલાકથી ઊભા.
હજી બે
ભાઈ, ભાડું તો એક જ હાથમાં છે, પણ બે વાગે પૂછશે.
ભાડું નથી કરવું, ઘરે જ આવવું હવે.
ઘરના જ છે, અમે ભાડા નથી.
અમે ભાડા તો નથી કરતા. કાં પીયું?
હા, અમે ઘરના જ છે, ઘેરે વેલેરા પૂગી જાય તો હવે. હા, પ્રિયલને સુઈ જાઉં.
હું એટલે જ હું ભૂમિને હતો તો કે આપણે અહીંયાથી ન નીકળ્યા ને હવારો હવાર અહીંયા કર્યું હોત તો હાલત.
તો હાલે જ. હા હા.
હવે કઈ વારો આવે ટ્રાફિક માંથી. ધ્રુવ, કેટલા વાગ્યા? હમ અગિયાર ને છત્રીસ.
અગિયાર ને છત્રીસ.
આપણે પોણા અગિયાર વાગ્યાના બેઠા, સાડા અગિયાર વાગ્યા. હજી આપણે એક રિક્ષા એક ડગલું આગળ હાલી ના. એવી ને એવી ટ્રાફિક છે હજી. જો હવે આમાં પાછળ જઈ શકીએ એમ ન હતા ને આગળ જઈ શકીએ એમ ન. ધ્રુવ, અડધે રસ્તે હલવાના, હવે શું કરશું? હે, આઈને સુઈ જાવ? તું સુઈ જાય કે હું સુઈ જાય? કોણ ઉઠાડશે? તું મને ઉઠાડે કે હું તને ઉઠાડું? તું તો વાંધો નહીં, મને આરામ તો ચડી જશે. લે હા, સારું, તું ધ્યાન રાખી ને રિક્ષાનું. ભાઈ, તને રિક્ષા હલાવતા આવડે તો વાંધો નહીં. તો હું તો હોય તો ટ્રાફિક ઓછી થાય તો તું આગળ લઈ લઈ ને સાઈડમાં કરી લેજે એવું હોય તો, બરોબર? હવના સ્કૂટર ઉપર જ બેઠા ને.
હવે સ્કૂટર રજા માંગે છે.
આમ જો ભૂમિને જો તમે, જાણે એનું જ સ્કૂટર છે, પગ ઉપર પગ ચડાવીને.
તો હવે મારું જ હોય ને, હું બેઠી હોય
એ તો વાંધો નહીં, ભલે ને તારું સ્કૂટર હોય, ઓલી બાજુ ઘોડી ભાંગે તો જોજે કાંટા ન લાગે તને.
ઈ નો પડે. હવે ઈ એમ કે બે ઘડીક વાર શાંતિથી.
એ તને કેમ ખબર ઘોડી ભાંગેલી હોય તો?
તો એટલી ઘડીમાં સહન જ ન કરી, કલાક ત્યાં બેઠી આવી તો.
હવે હું ભૂમિ, તારું શું કહેવાનું છે? આપણે આમ ઘર બાજુ જવાનું થાય, ઘર બાજુ જવાનું થાય કે આમ પાછું મંડપમાં જવાનું થાય?
હવે ચાલુ કરો, હવે નથી આવું. મંડપમાં જોયું જાય ને ટ્રાફિક કેટલી થાય.
ભૂમિ, મંડપમાં જવાનું કઈ?
બાર વાગ્યા સુધી રાહ જોઈએ, પછી વયા જાવ.
બરોબર, અટાણે આમય જવાય એમ ના.
એમ તો હાલીને વયા જાવ, વાંધો નહીં આવે. જોઈએ પછી
જોઈએ હાલો શું થાય. સાડા અગિયાર વાગ્યા હજી.
તો
ધ્રુવ, કેટલા વાગ્યા?
બાર આયા.
ક્યાં દેખાડજે?
બાર ને બાર થઈ ગઈ. બાર
નથી તારી ઘડિયાળ તો મારી દેખાડ દો.
ચાલો બાર વાગ્યે ધ્રુવ, હેપી બર્થડે.
જો બાર ને પાંચ થયા. અમે ધ્રુવ નું હેપી બર્થડે, આજ બર્થડે છે એટલે બધા એને બર્થડે વિશ કરી દે.
હાલો કરો,
હાલો,
મને મને હેપી બર્થડે.
thank you તો બોલ. તો આજે હે ને
તો અમે હે ને ધ્રુવ ને હેપી બર્થડે કરવા ક્યાં આવ્યા ખબર? પાછા અમે મંડપમાં જ આવ્યા.
ઘરે જતા હતા ને પાછા આવ્યા.
એમાં થયું એવું કે અમે રસ્તામાં અડધે પૂગ્યા હતા ને જો આ તમને હે ને લાલ લાઈટ દેખાતી હશે, ત્યાં સુધી અમે પહોંચી ગયા હતા.
ટ્રાફિક.
દોઢ દોઢ કિલોમીટર આગળ વયા ગયા હતા.
હમ
અડધે પૂગ્યા ને તો જે રિક્ષા પાછી વારવી પડી. ભાઈએ કીધું કે આગળ કે કઈક અણબનાવ બની ગયો એટલે એ કે જય હગા હે ને, એટલે તમે પાછા રિટર્ન વારી લ્યો.
હવે આગળ જાહે નહીં. હમ
રિટર્ન વારીને પાછા મંડપમાં આવ્યા. હવે વિચાર કરીએ કે જો આ રસ્તેથી પાછું જવાય એમ છે, બધા જાય પણ અહીંયા ટ્રાફિક બહુ છે એટલે ઘડીક ઊભી ગયા.
હમ જરાક ટ્રાફિક ઓછી થાય ને તો પછી.
હવે ટ્રાફિક ઓછી થાય પછી ઘરે જવું કે હું એ આગળ નીચે વિચાર કરીએ.
હમ આમાં દીકરો એક નીંદર કરીને ઉઠી ગઈ ને જોવે પાછી હજી આમ ચારે બાજુ.
પ્રિયલ બે નીંદર કરીને ઉઠ ઉઠી ગઈ. પણ આ મંડપ બધાને યાદ રહી જાય. હો,
યાદ રહી જાહે બધાયને.
બે બે કલાક ટ્રાફિકમાં બેઠી, બે બે કલાક.
આવો ટ્રાફિકમાં
નીંદર અમારી ખોટી બગડી,
નીંદર બગાઈ.
એને માઇક દે ને કે એનો અવાજ નહીં પૂગે. હું કહી લીધું
નીંદર ખોટી બગડી અમારી ત્રણ ત્રણ કલાક.
ટ્રાફિકમાં અડધી રાત ટ્રાફિકમાં હોય કે
ભૂમિ, મંડપ મંડપ કરવો કઈ હેલો નથી
દસ વાગ્યાના નીકળ્યા હતા. હવે આજ ખબર પડી અમને કે મંડપ કરો હેલો નથી.
પડી ને.
મેં કોઈ દી નથી કર્યો, આજ પેલો કર્યો. એમાંય મારી હારે આવું થયું, બહુ દુઃખ થયું.
મંડપમાંથી દસ વાગ્યાના નીકળ્યા હતા ને.
તો
તો આગળ આગળ શું કરીએ ને શું થાય એ જોઈએ હવે, બરોબર ને ધ્રુવ?
જોતા રહેજો અમારા વ્લોગમાં.
તો છે ને અમે પાછા સવારમાં અત્યારે રેડી થઈ ગયા અને બધા હાલવા માંડ્યા અને પાછળ જો કેટલા બધા લોકો આવે, એટલે આગળ જાય. તો જો હવે મંડપ ખડો થવાની તૈયારી થવાની છે.
હમ
સાડા છ થયા, કેટલા થયા?
હા, સવા છ વાગ્યા.
હા હા, સવા છ.
આપણે છે ને સાંજે એક વાગે ઘરે પહોંચ્યા હતા.
એક વાગે પહોંચ્યા, ટ્રાફિક ટ્રાફિક હતી.
આમ તો ઘડીક વિચાર કર્યો તો કાંઈ નહીં, રોકાઈ જઈએ.
પછી નીકળવાનો રસ્તો મળી ગયો તે વાંધો ન આવ્યો. પછી ઘરે આવતા રહ્યા હતા.
હમ અત્યારે મેં જો પાછા
હમ
છ વાગ્યામાં નીકળી ગયા હતા, પાંચ વાગ્યામાં ઉઠી ગયા હતા. છ વાગે ઘરેથી નીકળી ગયા કે ટ્રાફિક હોય તો આપણે કલાકમાં આરામથી પહોંચી જાય.
બધા ઉઠી ગયા હતા. હમ પહોંચી જાય.
જો હવે તો મંડપ પાસે પહોંચવા આવ્યા, ખડો થાય અહીંયા.
હમ આપણે ભૂમિ.
સાંજે આપણે આવ્યા ને ત્યારે છ વાગે આવી ગયા હતા, એટલે રિક્ષા હાવ નજીક પાર્ક કરી દીધી હતી આપણે.
હમ
પણ અત્યારે તો હવે પછી થોડીક આગી પાર્ક કરવી પડે ને, એ તો ખબર જ હતી.
હમ અટાણમાં થોડોક વોકિંગ કર થઈ જાય.
હમ
વોકિંગ તો કરવું છે.
ને પ્રિયલને તો પૂછીએ કે પિયુ ક્યાં આવી, એ તો આમ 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 લાઈટો જોઈને એ વર્તી ગઈ કે સાંજે અહીં લાઈટો હતી.
જે ક્યાં આવ્યું દીકુ? જય કરવા. ઓલા ભાઈ જો વંડી ઉપર આયલા આવે જો.
હમ
તો જો અત્યારે આપણે હે ને કોણ નથી આવ્યું, કાજલ ભાભી નથી આવ્યા ને શાંતિ નથી આવી છે આમને ધ્રુવ એ આળસ કરી ગયા.
હા, એ આળસ કરી ગયા.
પછી કે સાંજે ટ્રાફિક થઈ હતી ને થાકી ગયા ને શ્યામને ધ્રુવ તો સુઈ ગયા, ઉઠતા જ નતા. અમાર રુદ્ર ઉઠી ગયો છે.
એ જય શ્રી કૃષ્ણ કરી દે. જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ, જય રામાપીરની જય.
હમ તે હમણાં બોલશે બધા.
જય જોઈએ કરે.
હા, એ વાં વહી જા, જા અહીં ઉડીને આવે.
તો હેને જો મંડપ ખડો થઈ ગયો અને આપણે દર્શન કરી લીધા. રામા પીરની જય હજી ને જો આ પ્રસાદ ચાલુ હોય, આપણે પ્રસાદ લઈ લીધો. જો પ્રિયલ ખાવા માંડી ગુંદી ને ગાંઠિયા ને આમ જતા એ હજી બધા સામું જોવે કે એનું ડ્રોન ચાલુ હતું ને તેના ડ્રોન સામું જ નજર હતી.
એને પ્લેન પકડવું હતું.
હમ પ્લેન પકડવું હતું. જો માસા આવ્યા, રુદ્રના પપ્પા. રુદ્ર તો હરમાય હતાઈ ગયો વાં,
એને ખબર નહીં હતી, એના આમ જોઈને ખાલી મને થઈ ગઈ.
એટલે જાને મને ખોરાક બેહી ગઈ. હવે ભૂમિ નતું આવું
હવે થઈ ગયો ને મંડપ.
નતું આવું, પણ આવીને મજા આવી.
ને દર્શન થઈ ગયા ને ફૂલ
સાંજે હું કહેતી હતી,
હવે ન થાવ, થાકી ગયા.
ટ્રાફિક થી કંટાળી ગયા તો ને એટલે એમ થયું કે હવા નથી આવું.
વાંધો ન થાય, મજા આવી બહુ.
સવારે પાછી હિંમત આવી ગઈ ને.
મેં હેન ધરા તૈયાર કરી, મેં કીધું હાલ ને હાલ કપડા બદલાવ ફટાફટ, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા, ફ્રેશ થઈ, માથું વળાવીને ભાગી. આપણે બહુ કઈ તૈયાર નથી થવું. તે ઉઠીને બધે પાણી રેડી સીધા માથું વળાવીને જો ભાઈ ગયા. આમાં ઢીંગલું ઉઠી ગયું એવા ટાણામાં. જો તો હવે આપણે રામાપીરનું મંડપ અહીંયા દર્શન કરીને આરામ કરીને પોરો ખાધો. ને હવે આપણે ઘરે જાવું ને, હવે ઘેર જાવું ને, એ તો હા એના માસા સામું જ જોવે. તો બસ જો હવે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ ને રામા પીરની જય. આ શું ચેનલ છે માસા એમ છે. બોલો રામા પીરની જય.